અમરેલી જિલ્લાના સાવરકુંડલા તાલુકાના હાથસણી રોડ ઉપર એક ફોરવ્હીલ ગાડીમાં અકસ્માત થતા સાથે આગ ભભૂકી ઉઠી હતી. આ ઘટનાની જાણ થતાં જિલ્લા ફાયર ટીમ ઘટના સ્થળે પહોંચી આગ ઉપર કાબુ મેળવ્યો હતો, પરંતુ બે લોકોનો કારમાં ફસાઈને મૃત્યુ નીપજ્યા હતા, જેને લઈ લોકોમાં અરેરાટી વ્યાપી જવા પામી હતી. તો ફાયર ટીમ દ્વારા બંને મૃતદેહનું રેસ્ક્યુ કરી બહાર કાઢવામાં આવ્યા હતા. સમગ્ર મળી આવતી જાણકારી અનુસાર જિલ્લા ફાયર કંટ્રોલ રૂમને ટેલિફોનિક જાણ થવા પામી હતી. સાવરકુંડલા તાલુકાના હાથસણી રોડ ઉપર એક ફોરવ્હીલ ગાડીનો અકસ્માત સર્જાયો હતો અને તેમાં આગ ભભૂકી ઉઠી હતી. આ જાણ થતાં જિલ્લા ફાયર ઓફિસર SG ગઢવીના માર્ગદર્શન હેઠળ કંટ્રોલ રૂમ દ્વારા પ્રાથમિક ધોરણે ટવકા ફાયર ટીમ વોટર બાઉઝર સાથે પહોંચી હતી. રેસ્ક્યુ વ્હીકલ સાથે જિલ્લા ફાયર ટીમ તુરંત ઘટના સ્થળ પર દોડી આવી પર આગ ઉપર કાબુ મેળવ્યો હતો. ત્યારે આ ઘટનામાં બે લોકો ફોરવ્હીલ ગાડીમાં ફસાઈ જતા બંનેના મોત નીપજ્યા હતા અને અરેરાટી વ્યાપી જવા પામી હતી. અમરેલી અને સાવરકુંડલાની ફાયર ટીમ દ્વારા સંયુક્ત ઓપરેશન હાથ ધરી બંને વ્યક્તિઓના મૃતદેહનું રેસ્ક્યુ કરવામાં આવ્યું હતું. અશોક મણવર સાથે CN24 news, Amreli.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.